એક બે આપણા જૂના દેહાણ લોકગીતો યાદ આવે છે યાર, અને એ લોકગીતો હવે લુપ્ત થઈ ગયા છે. ત્યારે મને રમવા વાળા છે ત્યારે બે ગીતની કડી યાદ આવે. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, હે લેરીડા લેરીડા, હે લેરીડા લેરીડા, હરણું યાસમી રે હલાર શેરમાં યર જાણિયા. ગાયું તારી ગોંદરે ઘાયા, ગાયું તારી ગોંદરે ઘાયલ, ગાયું તારી ગોંદરે, એવા વાસરું વટિયારમાં ઝોલા ગાય રે અરજાણિયા, એવા વાસરું વટિયારમાં ઝોલા ગાય રે અરજાણિયા. ભેસું તારી બાલમાં ઘાયલ, ભેસું તારી બાલમાં. બાપુ, આ કૃષ્ણનો મંડપ છે, ભાગવત સપ્તાહ છે. જ્યારે જ્યારે જન્માષ્ટમી આવે ને ત્યારે આપણા ગામડામાં બેનું દીકરીઓ ભેળા થઈ અને આવા બધા ગીતો ગાતા કનૈયાના. અને આ લોકગીતો છે આપણા. અને આ જૂના લોકગીતો હવે મીડિયમ ઇંગ્લિશમાં ભણવાવાળાને કહો કે લોકગીત એટલે એમ કે એકચ્યુઅલી લોકગીત એટલે શું કહેવાય? આપણા લોકગીતો છે. એક એક મહિનાની જન્માષ્ટમીની વાર હોય અને દીકરીઓ ગામમાં ઢોલના તાલે લોકગીત ગાતી હોય. કેવા છે આ લોકગીતો? ભેંસું તારી બાલમાં ઘાયલ, ભેહું તારી બાલમાં, એવા પાડરું પંચાળમાં ઝોલા ગાય રે અરજાણિયા, પાડરું પંચાળમાં ઝોલા ગાય રે અરજાણિયા. ચાંદો એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ મારે માથે યમુનાજીની હેલ રે, એ મારે માથે યમુનાજીની હેલ, ઘેર જાવું ગમતું નથી. એ આ સરકાર, આ ભાઈ ભાઈ ભાઈ, એ સરકારી વગાડ સરકાર. આ ગીરુભા, અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. અને એમાં આમ તો આ જિગ્નેશ દાદા જબરજસ્ત આ ગીત ગાય, દાદા એમની કથામાં ગાતા હોય છે. એમની કથા છે. આજ આ મંડપ નીચે બેઠા છે એટલે આ ગીતની બે કડી હું યાદ કરાવું છું. એ અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. એ તમે જોઈ લો વાસરડાના ખેલ રે, એ તમે જોઈ લો વાસરડાના ખેલ, ઘેર જાવું ગમતું નથી. આ ખોડિયાર, હા, એ આ સરકારી, હા.
અને આયા સરકાર ઓલા જો કેટલા જોવાનડા કૂદકા મારે છે અને મોજ આવી ગઈ. તમારી ભલી થાય, તમારી આવાજ મારવાના હોય. અને મોજ હોય ને, મોજ અંદરથી ઉગે ને એને કોઈ દુનિયામાં ફૂગી ન કે યાર, આ મોજમાં રહેવાનું. અને આવી મોજ છે ત્યારે મને યાદ આવે આ બે ગીતોની કડી ત્યારે આ સરકારી. એ તારી મોરલી મેં તો મોઈને રોતા મેં બાળ મેલ્યા, એ ગાન તારી મોરલી મોઈને રોતા મેં બાળ મેલ્યા. એવા હરુવા હાથની રે માજમ રાતની, હરુવા હાથની રે ગુઢા રાગની, ધીરે મોરલડી ક્યારે વાગી, ધીરે વીજો ગણ ક્યારે વાગી. તારી મોરલીએ મેં તો મોઈને મામાને મોહાળ મેલ્યા, એ કાન તારી મોરલીએ મોઈને મામાને મોહાળ મેલ્યા. એવા હરુવા હાથની રે માધમ રાતની, હરુવા હાથની રે ગુઢા રાગની, ધીરે વીજો ગણ ક્યારે વાગી, ધીરે વૈરાગણ ક્યારે વાગી. આ પ્રયાગરાજ, હા આ જગદીશભાઈ.
સવા શેરનું મારું દાતરાડું લોલ ભડું લાલી એનું વાર મુજા મુજા વાલમજી હો, હવે નહીં જાવું વીડ વાઢવાર લો. હવે નહીં જાવું વીડ વાઢવાર લોલ. એ હા ડાયરો હા. પરણો વાઢે છે પાંચ પુલિયા રે લોલ, મેરે વાટ્યા દસ વીસ મુજા મુજા વાલ મુજી હો, હવે નહીં જાવું વીડ વાઢવાર લો, હવે નહીં જાવું વીડ વાઢવાર લોલ. કિસ્મતને કાયદા ફર્યા નથી કે ફરશે નહીં, કિસ્મતને કાયદા ફર્યા નથી કે ફરશે નહીં. નાગુબાઈ નો રાપેલો ઈ માંડલી રેડો અમે મારી નાગુબાઈ નો રાપેલો આ માંડલી રેડો અમે અમે. એ આ સરકાર હા.
અને મને આનંદ થયો આ કથાના મુખ્ય અજમાન એટલે અમારે મૂળજીભાઈ માવજીભાઈ ખોરાવા, દુર્ગેશભાઈ મૂળજીભાઈ ખોરાવા અને તથા માવજી બાપા ખોરાવાનો આખો પરિવાર છે ને, પરિવાર હાજર છે ને, પરિવાર આખો. હા, એ પરિવારને લાખ લાખ સલામ છે યાર. કારણ કે સારું કામ કરવું ને એ મરદ માણાનું કામ છે. તમે જોજો, આ ઘણીવાર હું મારા ડાયરામાં કહું, કરોડો રૂપિયાની ઘોળ થતી હોય ને સરકાર, એટલે અમુક અમુક ખહુરિયા ખૂણામાં બેઠ બેઠા વાતો કરે, એકચ્યુઅલી બે નંબરના પૈસા છે, તું ઉડાડી દે દસ નંબરના તારામાં ત્રેવડ હોય તો. એમાં આવી મોટી કથાના મંડપ કરો, આવી મોટી કથાના આયોજન કરો, તો એમાંય ઘણા કેવા વાળા કે એકચ્યુઅલી બધા બે નંબરના, તો તું તું તારે ત્રણ નંબરના, ચાર નંબરના, પાંચ નંબરના, સાત નંબરના પૈસા હોય તો વાપરને સારા કામમાં. પણ જેના હૈયા વજરના હોય ને એ વાપરી શકે. બાકી કરોડો રૂપિયા તો મામા સરકાર ઘણા આગળ છે, પણ કાળજા સસુદરના મોઢા જેવા છે, એનાથી થોડા આવા સારા કામ થાય યાર. જેના કાળજા વજરના હોય ઈ કથાયું કરી શકે, ઈ લાખો માણસને જમાડી શકે, ઈ હરિહરના હાકલા પડાવી શકે. અને જેનામાં મર્દાનગી ઠાઈ ઠાઈને ભરી હોય ને એ દાતારી કરી શકે. દાતારી કરવી, બીજા માટે વાપરવું, બીજા માટે સારું કામ કરવું, એ જેવા તેવાનું કામ નથી. જેવા તેવાથી થાય નહીં કીર્તિ હુંદા કામ. રાણા રગત જો નીકળે જો ચીરે જામ, ચામડિયું ચીરો તો લોહી નીકળે, બાકી લોહી એમનામ ન નીકળે. એટલે હું વખાણ કરવા માટે નહીં, પણ મૂળજીભાઈ અને માવજી બાપાના આખા પરિવારને લાખ લાખ સલામ કરું છું કે આવું જબરજસ્ત કાર્ય જેને કર્યું સાહેબ. પોતાના વડવાને, પોતાની પરંપરાના પોતાના વડવાને મોક્ષ દેવાડવા માટે, મારા વડવાને મારી હાથ પેટીમાં નહીં, મારી હિતર પેટીમાં કોઈ એક પેઢી એવી ન હોય જેને મોક્ષ ન મળ્યો હોય. રામનો જન્મ થયો ને, રામનો જન્મ ત્યારે પિંડદાન દેવા માટે થઈ અને સરકાર ભગવાન રામ પોતાના વડવાને પિંડદાન દેવા માટે બેઠા ને ભગવાન રાઘવ, ત્યારે એકોતેર હાથ આકાશમાંથી બહાર નીકળ્યા. તો રામને એમ થયું કે એક હાથ, બે હાથ, ત્રણ વડવા એમ બરાબર છે, એકોતેર પેઢી અને બધાના હાથ આમ બહાર નીકળ્યા પિંડદાન લેવા માટે. ત્યારે કોઈ રામને કીધું કે રામ, આ એકોતેર એકોતેર પેઢી વાટ જોઈને બેઠી હતી કે અમારા પરંપરામાં, અમારા કુળમાં રામ જેવો દીકરો જન્મવાનો છે, એટલે એના હાથેથી અમારે પિંડદાન લેવું છે. એમ આયા માવજી બાપાને એટલી ખબર હશે કે મૂળજીભાઈ જેવા મરદ દીકરા છે કે કદાચ અમારા ધારેલા કામ અને બાપના અધૂરા કામ પૂરા કરે ને એ દીકરો યાર. બાપના અધૂરા કામ હોય અને અધૂરા કામ, બાપના સપના જે અધૂરા હોય એ સપના જે પૂરા કરે ને એ જ સરકાર દીકરો કહેવાય. જ્ઞાતિ ગમે હોય, એક જ્ઞાતિની વાત નથી કરતો, બાપના અધૂરા કામ પૂરા કરે, સારા કામ હો. પછી ધાડું પાડવા જવાનું હોય ચોરી કરવાની બાકી રહી ગયું એ કામ નહીં, સારા કામ બાપના અધૂરા પૂરા કરે એ જ દીકરો છે. અને હું ઘણી વાર કહું છું કે માં માં છે, માને સલામ છે મારી, પણ જેટલું માનું બલિદાન છે એટલું જ સામે બાપનું બલિદાન છે. કોક દીક બાપની પીડાને ઓળખતા શીખી જાજો યાર.
આ માને મારા લાખ લાખ સલામ છે. હું એમ નથી કહેતો કે માનું બલિદાન કે માનો માં છે દીકરા માટે, દીકરીઓ માટે માં પોતાનું ખોળિયું ખાલી કરી દે, પણ સામે બાપનું એટલું જ બલિદાન છે. કદાચ માં બે આહુડા પાડતી હશે તો બાપ બે આહુડા પીતો હશે અને પાડ્યા નહીં હોય ને આહુડા પીધા હશે. બાકી દીકરા દીકરી માટે બાપનું એવું જ બલિદાન હોય છે. અને મા અને બાપના બે બલિદાન જ્યારે ભેળા થાય તો એવા પરાક્રમી દીકરા જન્મે કે જગતના અને પોતાના પરિવારના કે બીજાના હિત માટે હારા હારા કામ કરે ને એવા દીકરા તો જન્મે. અને મને કહેવામાં આવ્યું, આ જે પણ પૈસા આવવાના છે બધા એક ધાર્મિક કાર્યમાં વપરાવાના છે. એટલે મારે આગળ ઉપર પ્રસંગો પણ કહેવા છે, હજી ગીતો પણ ગાવા છે, પણ મને એક બે લોકગીતની આદિ થઈ એટલે રૂખડ બાવા તું હળવો હળવો હાલ જો, રૂખડ બાવા તું. આયા બધાય બેઠા એને વિનંતી, મને ગૌરવ એ વાતનું છે સરકાર કે આ હિન્દુ ધર્મને ટકાવવા માટે થઈ અને ખારવા મૂછની માથે તાવ દઈને ઊભા છે. આયા આ શિવાજીની વાત કરો તોય પાણી ચડે, રાણા પ્રતાપની વાત કરો તોય પાણી ચડે, અને સાહેબ આ ભગતસિંહ રાજ્યગુરુની વાત કરો તોય પાણી ચડે એવા છે. અને મને એ પણ કીધું કે પોતાના દીકરાથી વધારે કોઈના ઉપર જો ભરોસો મૂકતા હોય તો એ ટંડેલ છે કે જેના ઉપર એ ભરોસો મૂકી દેતા હોય છે. સાહેબ કરોડો રૂપિયાનો માલ હોય અને દરિયો ખેડવા માટે જ્યારે નીકળી જાય ત્યારે એના ઉપર કરોડોનો માલ હોય તો ભરોસો મૂકી દે કે એમાં ફેર ન પડે. અને હું તો એમ કહું છું કે આ ખમીરવંતા ખારવા છે, ભરોસો મૂકી દો. જો તમારો ભરોસો તૂટે તો તો જગતમાં ખારવાન કોઈ ઓળખે નહીં, ભરોસો તૂટવા ન દે યાર. આયા તો પ્રેમ જીત્યા છે, વિશ્વાસ જીત્યા છે. હું ઘણી વાર કહું છું, લાયક બનવા માટે માણસને મહેનત કરવી પડે. ઉંમર લાયક તો ખાટલામાં પડ્યા હોય તોય થઈ જાવ, તોય હાઠના પાંઠ પાંઠના સિત્તેર વર્ષ થઈ જાય. પણ તમારે લાયક બનવું હોય ને તો તમારે મહેનત કરવી પડે. લાયક બનવા માટે ઉંમર લાયક તો ખાટલામાં થઈ જવાય.